અમને આપો આરોગ્ય અમને આપો આરોગ્ય અમને આપો આરોગ્ય.
સિદ્ધાણં નમો આયર્યાણં નમો વચ્છાયાણં નમો લોય સવ્વ સાહુણં. એસો પંચ નમોકારો સવ્વ પાવપણાશણો. મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. મંગલં ભગવાન વીરો, મંગલં ગૌતમ પ્રભુ, મંગલં સ્થૂલભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. મંગલં પદ્મજીતાદ્ય, મંગલં કર્ણકો ગુરુ, મંગલં સૂર્યદેવેન્દ્ર.
શ્રી સીમંધર સ્વામીને નમઃ. પાપણ ઝૂકેને નમન થઈ જાય, પાપણ ઝૂકેને નમન થઈ જાય, મસ્તક ઝૂકેને નમન થઈ જાય, મસ્તક ઝૂકેને વંદન થઈ જાય. ઓ મારા વાલા સુપાર્શ્વનાથ દાદા, ઓ મારા વાલા સીમંધર દાદા, એવી નજર ક્યાંથી લાવું કે યાદ કરું ને આપના દર્શન થઈ જાય, યાદ કરું ને આપના દર્શન થઈ જાય. આપણા કચ્છ વાગડના કોહિનૂર હીરા શ્રી પદ્મજીત હીર હીર કનક દેવેન્દ્ર કંચન કલાપૂર્ણ કલાપ્રભ કલ્પતરુસુરી મહારાજાના પુનિત ચરણોમાં શતકોટી વંદન. અહીં પધારેલ સાધ્વીજી ભગવંતને કોટી કોટી વંદન. થયું છે આપનું આગમન તો આંખ આંખથી આવકારું છું. થયું છે આપનું આગમન તો આંખથી આવકારું છું. પહેલા નજરથી અને પછી હૃદયથી વધાવીશ. આજનો દિવસ આ આપણા સિંહ આપણા શ્રી સંઘ માટે સોનેરી દિવસ છે. આપણા શ્રી સંઘમાં જ્યારથી પૂજ્ય સાધ્વીજી ભગવાન પધાર્યા છે ત્યારથી તપસ્યાની અને આરાધનાની હેલી વરસી છે. તપસ્યાને આવકાર આપશે શ્રી સંઘની નાની નાની બાલિકાઓ. સ્વાગત ગીત રજૂ કરશે નાની નાની બાલિકાઓ.
હે મહાતપસ્વી પધારો, કન્યા તપસ્વી પધારો, આંગણે પધારો. આજે તમે શાસન ના શણગારા લઈને પધારો. હે આજે તમે શાસન ના શણગારા લઈને પધારો. હે રૂમ ઝુમ રૂમ ઝુમ આવો, પાવન પગલા પાડો, આંગણે પધારો. આજ તમે વીરના સાચા વારસ થઈને પધારો. કે આજ તમે વીરના સાચા વારસ થઈને પધારો.
તમે ઉત્સવ આજે મંડાવો, તમે ઉત્સવ આજે મંડાવો, મંગળ ગીતો ગાવો, આજે શરણાઈ ઢોલ વગાડો. મારા તપસ્વી આવ્યા આજે, મારા તપસ્વી આવ્યા આજે, જય જય નાદ ગજાવો, ભાઈ તપની ધૂમ મચાવો. દિવેરાના આંગણમાં આવ્યા તપસ્વી, હૈયા હર્ષિત થાય રે આવ્યા તપસ્વી, રે આવ્યા તપસ્વી. દિવેરાના આંગણમાં આવ્યા તપસ્વી, હૈયા હર્ષિત થાય રે આવ્યા તપસ્વી. અક્ષત ફૂલડે વધાવો, આવ્યા તપસ્વી, જીન શાસન સોહાય રે આવ્યા તપસ્વી.
બધાને સરસ સરસ, બહુ સરસ. હવે પછી બહેનોના પ્રતિક્રમણનું બહુમાન કરવામાં આવશે. તે માટે હું જે નામ બોલું એ આગળ પધારશો. બહેનોના પ્રતિક્રમણ અષાઢ સુદ ચૌદસથી ભાદરવા સુદ ચોથ, એને સન્માન કરવા પધારશે ચંપાબેન સિરિયા. તે આગળ પધારશો. મહેતા, આરોહી શેઠ, ક્રિશા ગડેજા, માર્ગી સાદુંદા, ખુશી સાદુંદા, જીનિશા ગડેજા. પ્લીઝ બધા તાળીથી વધારજો, આટલા નાના નાના છોકરાઓએ કર્યું.
લગભગ આપણા શ્રી સંઘની અંદર સો સો થી સવા સો જણાના બહુમાન શ્રી સંઘ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ રાપર કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણને ખૂબ જ આનંદ છે. બધાના હૈયાની અંદર મનનો મોરલીઓ અંદર નાચી રહ્યો છે, ત્યારે સૌને એવું થાય છે કે આ બધા જ આરાધકોનું તિલકથી વધાવશે કોણ, બહુમાન કોણ કરશે? તો આપણે એનો સુંદર એવો ચડાવો લઈ અને લાભ કોણ લેશે તે આપણે ચડાવો આપશે બોલવામાં આવશે. બોલો ચડાવો. સર્વસાધારણમાં સાધારણમાં વપરાશે, બધા જ ક્ષેત્રની અંદર કામ લાગશે.
તપસ્યા કરનાર તપસ્વીઓના તિલક કરવાનો ચડાવો. બોલો ભાગશાળી, આંખ આપો. તિલક કરવાનો ચડાવો. આરાધકોને તિલક કરીને કવર આપવાનો ચડાવો ભાગશાળી. મહાન લાભ, તપસ્વીની અનુમોદના કરવાનો લાભ છસો ને પચીસ રૂપિયા, છસો ને પચીસ રૂપિયા, છસો ને પચીસ રૂપિયા, છસો ને એકાવન રૂપિયા, સાતસો ને એક રૂપિયા, એક હજાર એક રૂપિયા, એક હજાર એક રૂપિયા, પચીસ રૂપિયા. બહુ સાઈઝમાં લાભ ભાગશાળી. એક હજાર પચીસ રૂપિયા. તિલક કરવાનો લાભ મળશે આમાં. એક હજાર ને પચીસ રૂપિયા, એક હજાર ને પચીસ રૂપિયા, એક હજાર એકાવન રૂપિયા. એક વાર એક હજાર ને એકસઠ રૂપિયા, એક હજાર ને એકસઠ રૂપિયા, એક હજાર એકસઠ રૂપિયા એક વાર.
એકસઠ.
તપસ્વીને તિલક કરી તેનું બહુમાન કરવાનો લાભ ભાગશાળી. એક હજાર ને એકસઠ રૂપિયા, એક હજાર એકસઠ રૂપિયા, એક હજાર ને એકસઠ રૂપિયા બે વાર. આજે સભા ભાગશાળી. એક હજાર ને એકસઠ રૂપિયા એક વાર, એક હજાર એકસઠ રૂપિયા બે વાર, એક હજાર ને એકસઠ રૂપિયા ચડાવ. બોલો શ્રી સુભાષનાથ ભગવાન કી જય. પટવા જવાબદાર કેશવજી પરિવાર.
ખૂબ ખૂબ અનુમોદના.
ગઢેચા, શ્રેયા મહેતા, આરોહી શેઠ, ક્રિશા ગઢેચા, માર્ગી શાતુંદા, ખુશી શાતુંદા, જીનિસા ગઢેચા. તિલકના ચડાવવાવાળા પધારે અને કવર આપવા પધારે ચંપાબેન સિરિયા.
હવે પધારે વૈશાલીબેન સાતુંદા, મોનિકાબેન ગઢેચા, દક્ષાબેન સાતુંદા, પરખાબેન સિરિયા, હિનાબેન શેઠ, અંજનાબેન મહેતા અને ઇન્દુબેન પારેખ. એને તિલક કરશે કાંતાબેન અને સન્માન કરશે દક્ષાબેન પારેખ. ઇન્દુબેન પારેખ. દક્ષાબા, તમે લઈ લેજો. અનુમોદના, અનુમોદના. હવે નેક્સ્ટ રાઉન્ડમાં છે દક્ષાબેન પારેખ, ઉર્મિલાબેન પટવા, ચંપાબેન સિરિયા, મંજુલાબેન ઘોડા, સુશીલાબેન ઘોડા અને કાંતાબેન સાતુંદા. આને તિલક કરશે કાંતાબેન અને સન્માન કરશે કાંતાબેન સાતુંદા.
મંજુલા મંજુલાબેન ગોલા. અનુમોદના. નેક્સ્ટ રાઉન્ડમાં છે ઇન્દુબેન ગઢેચા, મીનાબેન સાતુંદા, મીનાબેન દોશી, શાંતાબેન સંઘવી, શાંતાબેન શેઠ, ગંગાબેન લોદરિયા, અલકાબેન શેઠ ને નીલાવંતીબેન સિરિયા. આનું તિલક કરશે કાંતાબેન પટવા અને સન્માન કરશે લીનાબેન પૂછ. ઇન્દુબેન ગઢેચા, મીનાબેન સાતુદા, માલુબેન દોશી, શાંતાબેન સંકરિયા, અલકાબેન શેઠ, લીલાવંતીબેન સિરિયા. લીનાબેન પૂછ હાજર નથી એટલે ભાવનાબેન સિરિયા. લીના પૂછ.
સુધી કરેલ પ્રતિક્રમણની બહેનોને ખૂબ ખૂબ અનુમોદના. હવે આગળ વધતા આપણી સમક્ષ ડિબેટ લઈને આવી રહી છે આપણા જ સંઘની બે પાલિકાઓ, તપસ્વી અને ખાઉધરા, તપસ્વી જીનારિયા અને ખાઉધરા ઐશ્વર્યા.
મજામાં ને? અરે રે, શું કરતી હતી? હા, તપસ્વીઓ બધા શાતામાં છો ને?
સાચું કહું, આ બધા તપ શું કામના? હું તો એમ જ થઈ, આવા તપ કરાતા હશે કાંઈ? આટલા મોટા તપ કરીએ તો આટલા મોટા તપ કરીએ તો શરીરને કષ્ટ દેવા, એના કરતા તપ જ ના કરાય.
ના ના ઐશ્વર્યા, એવું નથી. તપ એ તો આત્માને ધોવાનો સાબુ છે. જ્યારે આપણું શરીર મેલું થાય તો આપણે તેને સાબુ વડે ધોઈએ છીએ, તેવી જ રીતે કર્મોરૂપી મેલા થઈ ગયેલા આત્માને તપરૂપી સાબુ વડે ધોવાનો છે. માટે આત્માને ધોવા તપ તો કરવો જ જોઈએ.
શું ક્રિશા, આખો દિવસ તપ તપ તપની જ વાતો કર્યા કરે છે. મને તો રાતે સપનામાં pizza, burger, panipuri, pav bhaji, chow mein, sandwich વગેરે દેખાય છે. મને તો આવું ટેસ્ટી ફૂડ ખાયા વિના ખપે જ. મને મારાથી આવા તપ ન થાય.
અરે તને શું ખબર, સુંદરી તપમાં તો રોજ રોજ આંબીલ કરવાનો હોય અને આંબીલમાં તો ગરમા ગરમ સુરતી લોચો, હળવદનો હાંડવો, ખાખરેચીના ખમણ, પીપરાળાના પેપર ઢોસા, પાલનપુરના પોપકોર્ન, પૂનાની પનવડી, રાજકોટના રાજમા અને બનાસકાંઠાનું બેસન તો આહા હા, કેટલું સ્વાદિષ્ટ હોય છે.
એ ભાઈ, પાણી આવી ગયું. ઓ.
આવું તો રોજ રોજ મમ્મી પણ ના બનાવી દે. તું તો આખો દિવસ ખા ખા કરસ ને, બોલ તારી મમ્મી રોજ રોજ બનાવી દે છે? અરે ધન્યવાદ તો આ આંબિલ શાળાના ભાવનાબેનને દેવાય, જેમણે બે મહિનામાં સાડા પાંચસો આંબિલ કરાવ્યા છે.
આપણા રાપરનગરમાં કેટલાય વર્ષી તપ કરે ચાલે છે. તેર મહિના સુધી ભૂખ્યું રહેવાનું, મારાથી તો એક દિવસ પણ ભૂખ્યું ના રહેવાય. આવા તપ કરાતા હશે કાંઈ? અરે રે, હું તો ભૂલકડી છું, ભૂલી જ જાઉં. તારી મમ્મી અને મારી મમ્મી પણ વર્ષી તપ કરે છે. હું તો ના જ પાડું છું, આવા તપ કરાતા હશે કાંઈ?
અરે ક્રિશા, તું એ કેમ ભૂલી જાય છે કે આ આગમ, દેવાંગી અને માર્ગી જેવા બાલ તપસ્વીઓ તો વર્ષી તપ તો કરે જ છે, પણ સાથે સાથે ક્રિયાઓ પણ કેટલી સરસ કરે છે, સ્કૂલે પણ જાય છે. જે તપ કરે તેને શાસન દેવી સહાય કરે છે. જો આપણે તપ કરીએ તો આપણને પણ સહાય કરશે.
શું એન્જિનિયર, જો તો પેલા ચાલુ સીધી માસાબ તો કેવા હેલ્ધી અને તંદુરસ્ત લાગે છે. જો આપણે બે ટાઈમ ખાવાથી શરીર સારું હોત તો સાધના પણ સારી થાય.
અરે ક્રેશા, આપણા રાપર નગરમાં આપણા રાપર નગરમાં બાલ તપસ્વી મિશ્વા અને હિરીએ અઠ્ઠાઈ કરી. સુંદરી તપમાં શ્રેયા, શ્રેયાંશ, ધાર્મી, હિરી અને મિશ્વા આ પાંચ તો આપણા સુંદરી તપના સૌથી નાનામાં નાના બાલ તપસ્વીઓ છે.
તો આ બહુ મીઠો અને બહુ મીઠો કોણે દીધો છે? આવા સરસ મજાના ખાવા પીવાના મળ્યા છે તો જલસા કરો ને, જલસા કરી તો છોકરો સારો મળે.
અરે એવું નથી, આપણા જીનશાસનમાં તપનો કેટલો પ્રભાવ છે તને ખબર છે? જે સુંદરી તપ, અઠ્ઠાઈ અને વર્ષી તપ કરે ને એને તો સારામાં સારો છોકરો મળે, અને ના મળે તો એ શું થઈ ગયું? આ આપણા ચારુશ્રુતિ માસાહેબ બેઠા છે ને, અહીં તો જો રહેવા મકાન, પહેરવા કપડાં અને ખાવા પીવાનું બધું જ ફ્રીમાં છે, બધું જ ફ્રીમાં છે. જો છોકરો ના મળે ને તો ચોમાસા પછી છે ને દીક્ષા લઈ લેવાની. ઓ રાપરના રહેવાસીઓ, તમારે બધું ફ્રીમાં જોઈતું હોય ને તો ચોમાસા પછી ચારુશ્રુતિ માસાહેબ પાસે દીક્ષા લઈ લેજો.
તું તો ભાવના માટે તો નથી કરતી ને? ચારુશ્રુતિ માસા સુંદરી તપના તપસ્વીને સોનાની ચેન આપવાના છે. આપવાના હોય તો શું થઈ ગયું? હું તો એમ જ કહીશ, ખાઈ પીને જલસા કરો ને જલસા.
તું શું સોનાના ચેનની વાત કરે છે? આ ચારુ સિદ્ધિ આ ચારુ સિદ્ધ ચિંતન સુધાશ્રીજી મહારાજ સાહેબને જો સાહીઠમી ઓળી કરી, સાહીઠમી. તેમને રાપરમાં આંબિલનો રેકોર્ડ કર્યો છે, રેકોર્ડ.
ઓ
આટલા આઈમિલ તેમણે સોનાની ચેન માટે કર્યા છે? તેમણે તો સોનાની ચેન મળવાની પણ નથી. તેમણે તો આ તપ કરીને પોતાના આત્માની અનંત શક્તિને ખીલવી છે. આ તપ કરીને તેમણે પોતાના શરીરને ભલે બાળ્યું હોય, પણ આત્માને તો હુષ્ટપુષ્ટ બનાવી દીધો છે. ધન્ય છે તેવા મુનિવરને.
ઓહો, આપણા જીન શાસનમાં તપનું આટલું બધું મહત્વ છે. મને તો આજે રાઈટ થઈ. હું તો ખાવ ડરી છું, આખો દી ખા ખા કરું છું. મને તો રાતે સપનામાં આઈટમ જ દેખાય છે. આવતા વર્ષે હું પણ સુંદરી તપ કરવાની ભાવના રાખીશ અને સપના પણ સપના જોઈશ.
જીનાજ્ઞા વિરુદ્ધ કાંઈ બોલાય.